અરે ભગવાન.
હા બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કોણ
હું તમે મીરાના મમ્મી જ છો ને?
બોલો, શું કામ હતું?
હું અશોક, અશોકના પપ્પા છું અને મારો દીકરો તમારી દીકરી હારે લગ્ન કરવા માગે છે અને તમારી દીકરી લગ્ન કરવા માગે છે. બે એકબીજાને પ્રેમ કરે છે અને એના વાટાઘાટ માટે હું આવ્યો છું.
અચ્છા, તમે મતલબ આ ચપલાસી કરવા આવ્યા છો એમ ને?
અરે મારો અરે મારો છોકરો છે અશોક, એટલે મને એણે વાત કરી હતી.
પેલા ટપાલીનું કામ તમે કરવા આવ્યા છો એમ જ ને?
મીરા અને અશોક બંને મારી ઘરે આવ્યા હતા. એણે કીધું અમે એકબીજા સાથે લગ્ન કરવા માગીએ છીએ અને મારી મમ્મી આનો વિરોધ કરે છે.
તમારા છોકરાને ગુજરાતી ભાષા સમજ નથી પડતી. મેં એને શુદ્ધ ગુજરાતીમાં કીધું હતું કે તારા જેવો ચિરકુટ મારી છોકરીની સાથે લગ્ન ન કરી શકે, તો એને સમજ નથી પડતી ગુજરાતી ભાષામાં.
અરે અરે આવી કેમ વાત કરો છો તમે?
કેવી વાત કરું, કેવી વાત કરું, તમે મને સમજાવો.
અરે
એક કામ કરો, તમે બાપ અને દીકરો બેઉ ભેગા થઈને બહાર છે ને રોડ ઉપર કટોરો લઈને બેસી જાઓ, ભીખ માંગો, પણ મારી છોકરીનો પીછો છોડી દો. મહેરબાની કરીને કહી દઉં છું.
અરે જો આમાં તમે ગુસ્સો આ તમે ગુસ્સો નહીં કરો અને માની લ્યો તમે ગુસ્સો કરો એ આમ તો સ્વાભાવિક છે, કારણ કે તમારી દીકરી બીજા છોકરાને પ્રેમ કરે છે, એ અજાણ્યો છોકરો છે, તમારા માટે એ અજાણ્યો જ છે અને તમને ગુસ્સો આવવો જ જોઈએ.
હમ હમ
પણ હું તમને એક બાંહેધરી આપું છું કે તમારી દીકરી મારે
માયગી તમારી જોડે બાહેધરી માયગી? મેં મેં તમને કઈ પૂછ્યું? અરે હું જરાય રાજી જ નથી.
અરે
મારી છોકરી ક્યાં, તમારો છોકરો ક્યાં, ક્યાંય લેવલ છે? હું જોઈને મોં ઉઠાઈને તમે વાત કરવા આવ્યા છો અહીંયા મારી જોડે.
અરે પણ એ જો એની મારી ઘરે છે ને દુઃખી નહીં થાય, મારો છોકરો એને ખુશ રાખશે. આખી
દુખી અને સુખીની વાત તો રહેવા જ દો, મારે એ દુઃખ જોવું જ નથી કે હું એને મોકલ્યા પછી બધું ભોગવું. ના ના ભાઈ, હું એમાંની છું જ નહીં ને તમારા છોકરા જોડે મારી છોકરીનો મેળ નહીં જ પડે. તમારે જોઈએ ને તો બીજી કોઈ છોકરી જેટલી પણ કુંવારી ને બધી જઈ આવો, તમારે જ્યાં જવું હોય ત્યાં.
જો તમને ન ખબર હોય તો કહી દઉં કે તમારી દીકરી મારા છોકરાને લગ્ન કરવા તૈયાર જ છે. આ તો મેં એને રોકી રાખ્યા હતા. હું કામ રોકી રાખ્યા હતા? કારણ કે મેં કીધું હતું કે હું એકવાર તારી મમ્મી સાથે વાત કરી લઉં અને વડીલોના આશીર્વાદ હોય ને તો આપણે લગ્ન સફળ જાય, એટલે હું અહીંયા વાત કરવા આવ્યો છું અને તમે નહીં માનો ને તો
તમે ભૂલ કરી છે. તમે અહીંયા વાત કરવા આવ્યા ને સૌથી મોટા મોટી ભૂલ. અને માનવાની વાત ને તો હું ક્યારેય નહીં માનું. અને મારી છોકરી મારી વિરુદ્ધ જઈને તો લગ્ન નહીં જ કરે.
અરે જો એ લગ્ન કરવા તો એ માગે જ છે અને એ લગ્ન કરી હોતે નાખશે. અને
બુદ્ધિ વગરની છે મારી છોકરી, નાદાન છે, એને દુનિયાની કઈ સમજ નથી, એને ભાન નથી પડતું કેવા છોકરા સાથે લગ્ન કરવા જોઈએ ને કેવા સાથે ન કરવા જોઈએ.
અરે
આ તમારા છોકરાએ છે ને મારી છોકરીને કઈ પીવડાવી દીધું છે.
અરે ના ના, તમે ધારો એવા માણસો અમે નથી.
હા,
અને હું તો એમ કહું છું ને કે તમને લાગે છે અમે નાના માણસો જ છીએ, પણ એનો અર્થ એમ નથી કે અમે તમારી
ના ના એટલે તમારી ઓકાત જ નથી કે સાયકલ ખરીદી શકો, અને સપના સપના તમારા બીએમડબલ્યુ ના જોવા છે. જરાક હદમાં રહીને વિચારીને બોલજો.
આજે મારી સામે આવ્યા છો, આજ પછી આવતા નહીં, બરાબર?
જો તમે ગમે એટલું મારું અપમાન કરશો, હું તો એ પી જવાનો છું. અને તમે ના પાડશો કે હા પાડશો, તમારી દીકરી તો મારા દીકરા સાથે લગ્ન કરવા રાજી જ છે. આ તો મારી ખાનદાન હતી, મારી સારાઈ હતી કે હું તમારી રજા લેવા આવ્યો છું, અને તમે માની જાઓ તો રાજી ખુશીથી બંને આપણે લગ્ન કરી દેવી.
હા,
એટલે હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે તમે માની જાઓ આ લગ્ન માટે અને એની બેને હા પાડી દો.
હમ અચ્છા, એટલે તમે કહેશો એમ હું કરી લઈશ. બે હાથ જોડીને તમે આ પ્રાર્થના કરવા આવ્યો છો, તમારી નફટ આવી છે આ કે હું આટલું આટલું બોલું છું, આટલું તમારું અપમાન કરું છું, તો પણ તમે અહીંયા ઊભા છો. શરમ નામની કોઈ વસ્તુ છે કે નહીં તમારામાં?
મારા છોકરાએ મને સાચું જ કીધું હતું કે તમે રહેવા દો, નહીં જાતા, તમારું અપમાન કરી લે. છતાંય મેં એને કીધું હતું, અરે ભલે ગમે એટલું અપમાન કરે, પણ મારી ફરજ બને કે મારી દીકરીના મમ્મી પાસે જવું પડે વાત કરવા માટે કે આ તમારી દીકરી આવું પગલું ભરે છે તો તમે હા પાડો કે ના પાડો, એ તો ભરવાની જ છે, તો હા પાડી દો ને.
હમ
એ માટે હું અહીંયા તમને મનાવવા આવ્યો હતો, પણ તમે તો એકના બે નથી થતા ને મારું અપમાન કરો છો સામે.
હા, આ તો સારું છે કે તારા શબ્દથી અપમાન કરું છું. મારું બસ ચાલે ને તો પોલીસ ભેગા કરું તમને હું.
અરે પણ આમાં ક્યાં આપણે કંઈ એવું કંઈ કામ જ કરીએ છીએ? અને આ મારો છોકરો તમે ધારો એવો નથી, બધી રીતે સારો જ છે.
હમ હા, તો રાખો ને તમારી જોડે. મારી છોકરી ભેગું હું કામ નાખવો છે તમારે? એક વસ્તુ સાંભળી લો કાન ખોલીને મારું, તમે જે ચાહો છો ને એ હું ક્યારેય નહીં થવા દઉં. મારી છોકરીના લગ્ન હું ટોપ લેવલના છોકરા જોડે કરાવીશ, ના કે તમારા ચિરકુટ જેવા છોકરા જોડે.
અરે તમે વિચાર તો ખરો, તમારી તમારી ઘરે બધાય રાજી છે, તમારો દીકરો, તમારા દીકરાની વહુ, બધા.
હમ અરે તમને શરમ છે કે નહીં? તમે ક્યારના મારો રસ્તો રોકીને ઊભા છો અને એક ને એક વાત કર્યા કરો છો? દિમાગ નામની વસ્તુ છે કે નહીં તમારામાં? હા હા, શરમ જ નથી. કેવા માણસો છે, ગરીબ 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 my foot.
Mummy, આટલો બધો ખર્ચો કરવાની શું જરૂર હતી? હવે લોકોને બતાવીને શું મળવાનું છે? મેરેજ એનિવર્સરી છે, મારા મેરેજ નથી.
એ મારો વિષય છે, તારો વિષય નથી. તું તારું કામ કર.
પણ મમ્મી, મામાને
એકે તો મારું નાક કપાયું છે, હવે તારે આવું બધું બતાવીને એવું મતલબ થોડુંક કવર થતું હોય ને તો થવા દે મને.
મમ્મી, આમાં કવર કરવાનું કંઈ આવતું જ નથી.
આવે જ ને, આવે જ. એક છોકરીએ મારું નાક બિલકુલ કપાઈ નાખ્યું અને તારે એને સુધારવાની કોઈ વાત નથી કરવી. મતલબ હું તારું કંઈક બતાવીશ ને લોકોને તો એટલીસ્ટ મારી ઇજ્જત બનેલી રહેશે, એ ખબર પડે જ તને?
મમ્મી, ઇજ્જત લોકોને આમ પૈસા બતાવવાથી કે રૂઆબ બતાવવાથી નથી આવતી. ઇજ્જત કમાવી હોય ને તો ઇજ્જતદાર રહેતા શીખવું પડે.
હા, હવે તું શીખવાડીશ ને મને આ બધું? ચૂપચાપ તારું કામ કર, જા.
મમ્મી, શીખવવા વાળો હું કોણ? હું તો તમારાથી ઘણો નાનો છું, પણ હું માત્ર એટલું કહી શકું કે જે થઈ ગયું છે એ વસ્તુને એક્સેપ્ટ કરતા પણ શીખી જાય ને માણસ, તો પણ ઘણો બધો આગળ વધી શકે.
હમ હમ કરી લીધું ને એક્સેપ્ટ કરી લીધું છે ને, તો બસ વધારે જ્ઞાન ના આપ, નીકળ અહીંયાથી.
હા, જાઉં છું. અને આ સાંજનું જે રીતનું તમે અરેન્જમેન્ટ કર્યું હોય એ પ્રમાણે મને ફોન કરજો, હું આવીને કપડાં ચેન્જ કરીને પાછો જઈશ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, ભગવાન ભગવાન.
તું
મમ્મી, કેમ છો તમે? જય શ્રી કૃષ્ણ.
દૂર ઊભી રહે, થોડી દૂર ઊભી રહે, ચાલ.
મમ્મી,
પણ તમે આવું કેમ કરો છો?
મેં તને કાંઈ બોલવાનું કીધું? મારા જ ઘરમાં આવીને તું મને સવાલ પૂછે છે?
મમ્મી પ્લીઝ, હવે અશોક તમે નહીં બોલતા.
આને કહી દે ચૂપ રહી જાય.
મમ્મી પ્લીઝ, હવે આ વાતનો ઘણો સમય થઈ ગયો છે, હવે તો આ વાત ભૂલી જાઓ. કેટલો સમય થઈ ગયો હું તને મળી નથી. કેમ છે તું?
બસ, તે મારું માન મર્યાદા થોડી બી સાચવી હોત ને તો તું આની આની બાજુમાં ન ઊભી હોત, બરાબર? અને આ તારું આ તારી તે શું હાલત કરી છે? અહીંયા કેવા કપડાં પહેરતી હતી ને અહીંયા આ તારી હાલત જો.
શું વાંધો છે મમ્મી? કપડાં ફક્ત અંગ ઢાંકવા માટે હોય છે, દેખાડો કરવા માટે નહીં.
અને આ આ ગરીબ ભિખારી જેવો દેખાય છે આ.
મમ્મી પ્લીઝ, હવે ભૂલી જા ને બધું.
મીરા, હજી પણ તને કહું છું, માની જા અને પાછી આવી જા, તારી જિંદગી સુધારી લે.
એ શક્ય નથી મમ્મી, મેં લગ્ન કર્યા છે.
શું કામ શું કામ કરી લીધા લગ્ન?
પ્લીઝ મમ્મી, જો આપણી આ બહેસ થવાની હોય ને તો આપણે વાત નહીં કરીએ.
પણ તું અહીંયા આવી જ કેમ છે? વાત ન હા,
દેવાંગે બોલાવી હતી, એની એનિવર્સરી છે ને, તો એણે ફોન કર્યો હતો. ક્યાં છે દેવાંગ? ભાભી
બસ હવે કોઈ નહીં આવે.
ક્યાં છે એ લોકો? હું એમને વિશ કરીને જલ્દી નીકળી જઈશ.
તો અહીંયા આવી મારી પરમિશન લઈને આવી તું? હા, તને ખબર છે ને આ વ્યક્તિનું મોઢું જોવું મને બિલકુલ બરદાશ્ત નથી થતી થતું.
મમ્મી શું વાત કરે છે તું આ? પણ હવે એ તારો જમાઈ છે, તું માન કે ના માન,
કોને કીધું? તારા કહેવાથી થઈ ગયો જમાઈ? હું તો નથી માનતી એને કોઈ. અરે ભિખારી માનું છું આને હું.
જે માને, પણ છતાં એ જમાઈ તો તારો જ છે. દુનિયામાં જઈને કહે છે કે મારો જમાઈ ભિખારી છે.
મીરા, તું છે ને આંખો ખોલીને જો રિયાલિટી. તું જો, તું ક્યાં હતી ને તું ક્યાં જઈને બેઠી છે.
રિયાલિટી તું જો મમ્મી, લગ્ન થઈ ગયા છે મારા, હવે હું ફક્ત તારી દીકરી નહીં પણ કોઈના ઘરની વહુ છું.
નથી ગળામાં મંગળસૂત્ર, નથી સિંદૂર, અને તું એવું કહે છે કે તું આની પત્ની છે. એની તાકાત પણ નથી તને મંગળસૂત્ર અપાવવાની.
એ અહીંયા આવતી હતી ને એટલે એણે જ ના પાડી અને મેં ના પાડી હતી કે મમ્મીને કદાચ ગમે કે ના ગમે, એટલા માટે એણે મંગળસૂત્ર કે સિંદૂર નથી પૂર્યું.
જ્યારે મા દીકરી વાત કરતા હોય ને તો વચ્ચે નહીં બોલવાનું, સમજી ગયો?
હવે પણ આ મારી પત્ની.
અને તું મીરા, મારી વાત કાન ખોલીને સાંભળી લે. હજી તને છેલ્લી વાર કહું છું, ઘરે પાછી આવી જા બેટા. તારી આ
પ્લીઝ મમ્મી પ્લીઝ, કેટલા દિવસથી એકને એક વાત કરે છે, સમજતી કેમ નથી?
બંગલો ગાડી છોડીને તું ઝૂંપડામાં બેઠી છે, સમજતી તું નથી કે હું? થોડું વિચાર કર કે તારા છોકરાઓ આવશે તો એ લોકોનું ફ્યુચર શું રહેશે?
મારી ભૂલ થઈ ગઈ.
તું ક્યાં જઈને બેઠી છે?
મારું ફ્યુચર શું હતું? પપ્પાના ગયા પછી મેં પણ તો મારી જિંદગી એકલા કાઢીને મમ્મી.
અરે હું છું ને બેટા, હું છું તારી સાથે.
તું શું કરીશ? પ્રેમ આપીશ, સમય આપીશ, મારું બાળપણ પાછું આપીશ?
હું તને પ્રેમ, સમય અને એક સારો છોકરો પણ ગોતી આપીશ, પણ તું આને છોડ હમણાં હમણાં.
એનો મતલબ પ્રેમ તો મારે બીજેથી જ ગોતવાનો છે, લાગણીઓ મારે બીજે જ ગોતવાની હોય ને તો અશોકમાં કોઈ વાંધો નથી. તારી પાસે ક્યારેય સમય નહોતો મારા માટે મમ્મી,
તું આંધળી થઈ ગઈ છે આના પ્રેમમાં.
પણ તને થોડું વધારે પડતું દેખાઈ રહ્યું છે.
હમ દુનિયાદારીની ખબર નથી ને એટલે આટલી બધી ભાષણબાજી કરી રહી છે મારી સામે. યાદ રાખજે, તું મારી જ છોકરી છે. એક દિવસ પસ્તાઈશ, અને પસ્તાઈશ ને ત્યારે તારે મારી જોડે જ આવવું પડશે.
ખબર છે મને, કંઈ વાંધો નહીં. જો મારી ભૂલ નીકળશે ને તો તારા પગમાં પડીને માફી માંગવામાં પણ મને કોઈ વાંધો નહીં આવે.
એ દિવસ બહુ દૂર નહીં હોય.
તું ખુશ થઈશ ને મમ્મી? તને મજા આવશે ને કે તારું સંતાન તારા પગમાં પડીને ભીખ માંગતું હશે?
એવી કોઈ માં ના હોય મીરા, એવી કોઈ માં ના હોય. હું તારા ફ્યુચરની ચિંતા કરું છું, તારા તારું આગળનું કરિયર.
તો સપોર્ટ કર ને. કેમ સપોર્ટ ના કર્યો? તે દિવસે અશોકને લઈને આવી હતી ને વાત કરવા માટે કે એને જોબ આપી દે, તો કેમ ના આપી મમ્મી?
અરે હું નથી ચાહતી આવા ભિખારી જેવા છોકરાને કે મારો જમાઈ બને, નથી ચાહતી હું. અરે તું ક્યાં છે, તારું સ્ટેટસ શું છે? અને હા, આ વ્યક્તિની સામે જો તું મીરા.
પ્લીઝ મમ્મી, મારે કંઈ નથી જોવું. દેવાંગને કહી દેજે હેપી એનિવર્સરી.
અરે
મીરા,
જા, તું પણ જા. આ બધો અહમ ને ઈગો છે ને બહુ જલ્દી ઉતરી જશે તારો.
મીરા,
અશોક, ચાલો અહીંયાથી.
અ બેનબા, આ આવી ગયા તમે લોકો? સોરી હા, તમને બોલાવીને હું જ બહાર જતી રહી. આ બાજુમાં થોડું.
ભાભી,
હા,
અમે લોકો જઈએ છીએ.
જઈએ છીએ? શું જઈએ છીએ? હજુ તો આપણે લોકો બહાર પણ નથી ગયા ને. તમે લોકો શું જવાની વાત કરો છો? ચાલો ચાલો, ફટાફટ અંદર ચાલો, તમારા ભાઈ પણ આવતા હશે. ચાલો.
ના પાડીને ભાભી, તમને ખબર છે મમ્મીએ કેટલું અપમાન કર્યું છે?
તો
ફોન કર્યું છે?
હા, આ તો તમે આમંત્રણ આપ્યું હતું એટલે અમે આવ્યા હતા, પણ ફરી પાછું આજ અમારું અપમાન કર્યું.
શું થયું? શું કહ્યું મમ્મીએ?
શું નથી કહ્યું ભાભી? કેટલા શબ્દો બોલ્યા છે, કપડાથી લઈને ઘરથી લઈને હેસિયત સુધી કંઈ જ બાકી નથી મૂક્યું. એટલા શબ્દો બોલ્યા છે ને કે ખરેખર મને ભરોસો નથી આવતો કે એ મારી માં છે કે દુશ્મન છે.
જો, હું સમજી શકું છું કે મમ્મીને પૈસાનું અભિમાન છે, ગુસ્સામાં એ બોલી ગયા છે, પણ તમે સામે ગુસ્સો ન કરો. તમે છે ને ચાલો મારી સાથે અંદર. અને સાચું કહું ને તો આમાં ભૂલ મારી જ છે. આ તમને બોલાવીને છે ને મારે કશે બહાર જવાની જરૂર જ નહોતી. આ જો, જે થયું ને એ ભૂલી જાઓ, ચાલો.
કેમ ભૂલી જાઉં ભાભી? કેવી રીતે ભૂલી જાઉં મારે? મમ્મી હર વખત આવું કરે છે અને અત્યારે પણ અમે કદાચ આવી જશું તો શું મમ્મી શાંત બેસશે? મમ્મી એક એક શબ્દ એવા બોલે છે ને કે સાત પેઢીનો દુશ્મન હોય ને એ ના બોલે.
તો શું કરવાનું? દુશ્મન બની જવાનું છે? અરે, આપણે લોકો એક ફેમિલી છીએ અને અમે લોકો માનીએ છીએ કે મમ્મીની ભૂલ છે, મમ્મીએ સમજવાની જરૂર છે. એમના માટે બસ પૈસા જ જરૂરી છે. આવું ન કરવું જોઈએ. આ પપ્પાના ગયા પછી મમ્મીએ પૈસાને એટલું મહત્ત્વ આપી દીધું છે ને, જે પરિસ્થિતિ એમણે જોઈ છે ને એ પ્રમાણે તો એમણે મગજમાં ગાંઠ બેસાડી દીધી છે કે પૈસા છે ને તો જ બધું છે, અને એટલે જ આ બધું થઈ રહ્યું છે. અત્યાર સુધી મમ્મીએ તમને કેટલા સાચવ્યા, તમે જે માંગ્યું એને બધું લઈ આપ્યું છે, એટલા માટે મમ્મીને થોડું દુઃખ લાગ્યું છે. તમે સમજવાની કોશિશ કરો.
ભાભી, કદાચ અત્યારે અમે તમારું માન રાખીને આવી પણ જશું. તમે કહો છો તો અમે ના નહીં પાડી, પણ પ્લીઝ હવે બીજી વાર અમને આ ઘરે ના બોલાવતા. જો આપણે કાંઈ પણ કામ હશે ને તો બહાર મળી લેશું ને. તમે અમારા ઘરે આવજો. અમારું ઘર નાનું છે પણ ત્યાં બધાના ભાવ મોટા છે.
જાણું છું, માણસ છે ને પૈસાથી અમીર કે ગરીબ નથી થતો, એના સ્વભાવથી થાય છે. પણ મમ્મીએ આજે જે કર્યું ને એ બહુ ખોટું કર્યું છે અને મમ્મીને એનો જવાબ મળવો જ જોઈએ. આ જ્યાં સુધી મમ્મી સામે નહીં બોલીએ ને ત્યાં સુધી એમની મનમાની કર્યા કરશે. અને કેટલા વર્ષો નહીં બોલો, એક દિવસ તો સમાધાન કરવાનું જ છે ને, તો આજે કેમ નહીં?
એ વાત તો સાચી છે ભાભી કે સમાધાન આજ નહીં તો કાલ થઈ જશે, પણ મને મમ્મી પર જરાય ભરોસો નથી. By the way, happy anniversary.
Thank you. અને ચાલો, આવી રીતે છે ને વિશ નથી કરવાનું, તમારા ભાઈ હમણાં આવતા જ હશે. ચાલો અંદર ચાલો.
પણ
પણ
જમાઈ, જુઓ, હું સમજુ છું કે તમને ખોટું લાગ્યું હશે. તમે આ ઘરના જમાઈ છો, જમાઈને તો હાથમાં રાખવાના હોય, એની જગ્યાએ તમારું એટલું અપમાન થઈ રહ્યું છે. પણ થોડા સમયમાં બધું સારું થઈ જશે. ચાલો અંદર ચાલો, પછી આપણે બધાએ બહાર જવાનું છે. હમ.
જો હું તને કહું છું, આ પંદર મિનિટ થઈ ગઈ દેવાંગભાઈ આવ્યા હતા એની, તો આપણે જવાનું છે હાલને. અને હોટલમાં.
ક્યાં જવું છે?
તે ત્યારે તો તે હા પાડી હતી.
મારે ક્યાંય નથી જવું. તમે કેવી વાત કરો છો અશોક? આ ઘરનું વાતાવરણ આટલું ખરાબ હોય અને મને ખાવાની થોડી પડી હોય. આ તો ભાભીએ મને સમ આપ્યા અને જીદ કરી એટલે રોકાઈ ગઈ, બાકી મને આ ઘરમાં એક મિનિટ પણ ઊભું રહેવું ગમતું નથી.
તો જો મારી વાત સાંભળ, હું કાંઈ અહીંયા ખાવા નથી આવ્યો. આ તો દેવાંગભાઈ આમંત્રણ આપ્યું હતું એટલે આવ્યા છે હવે, બાકી તો મારું મન નહોતું. પણ જો ન આવી તો પછી દેવાંગભાઈને ખોટું લાગે કે નહીં? હે
એટલે જ તો આવ્યા હતા આપણે લોકો કે ભાઈને ખોટું ન લાગે અને કદાચ મમ્મી મને જોવે તો મમ્મીના હૃદયમાં પરિવર્તન થાય, એને મારી ભૂલ ભૂલાઈ જાય. પણ નહીં, મમ્મી છે કે માનવા તૈયાર જ નથી. અશોક, હું ડિનાય નથી કરતી કે મેં મમ્મીનું દિલ તોડ્યું છે. હું માનું છું કે એની વિરુદ્ધ જઈને મેં જે કર્યું છે એને નથી જ ગમ્યું, પણ બની શકે કે આજ નિયતિમાં લખ્યું હોય, બની શકે કે મારા લગ્ન તમારી સાથે જ થવાના હોય તો એ થઈ ગયા છે.
જો મારી વાત સાંભળ તું, જો હા મમ્મીએ આપણું અપમાન કર્યું ને ત્યાં મમ્મી એક રીતે હાસા છે, કારણ કે જો હા તો તે ભાગીને લગ્ન કર્યા આવી રીતે તો એ ખોટું જ કહેવાય ને, હે? એટલા માટે એ આવું કરે છે. પણ જો સારો સમય આવશે ને એટલે છે ને બધુંય સુધરી જશે, સમજી તું?
સમયની સમયની જ તો રાહ છે જીવનમાં. આજ સારો આવશે, કાલ સારો આવશે, પણ સમય છે કે સારો આવવાનું નામ જ નથી લેતો.
અશોક, તમને શું લાગે છે, મેં એટલી મોટી ભૂલ કરી નાખી છે કે મમ્મી આખા જીવનમાં ક્યારેય મારી સાથે વાત નહીં કરે, સમાધાન નહીં કરે?
અરે અરે આવું હું કામ બોલશો તું? એમાંય પરિવર્તન આવશે. એ એક માં છે અને માનું હૃદય તો છે ને બહુ વિશાળ હોય છે, સમજી? પણ હા, આ વાતનું ખોટું લાગ્યું એનું એ જગ્યાએ હાસા છે ઈ. કારણ કે જો ગમે ઈ હોય તો તારા માટે એ છોકરો ગોતવાના જ હતા, પણ તમારા માપના, એટલે કે તમારા લેવલના. હા, અને તમે રહ્યા પૈસાવાળા, તો એની પણ ઈચ્છા હોય ને કે મારી દીકરી હા આપણા જ લેવલમાં લગ્ન કરે અને સુખી થાય. જો કે હું તો તને કોઈ દિવસ દુખી નહીં કરું, પણ હવે આ આ વાત મમ્મીને મારે કેવી રીતે સમજાવવી?
કાંઈ વાંધો નહીં, સમય સમયનું કામ કરે છે. આજ નહીં તો કાલ સારું થઈ જશે. પણ મને ક્યાંય બહાર જવાની ઈચ્છા નથી, એટલે આપણે થોડી વાર બેસી અને બધાને મળીને નીકળી જઈએ, કારણ કે મને હવે આ ઘર મારું લાગતું જ નથી. જ્યારે પણ અહીંયા પગ મૂકું છું ને તો એમ જ લાગે છે કે હું કોઈ દુશ્મનના ઘરે આવી છું.
તો આ દેવાંગભાઈનું અપમાન કર્યું ગણાય, સમજી તું? હા, આટલા પ્રેમથી આપણને આમંત્રણ આપ્યું અને આપણે જો એના આ પ્રસંગમાં નહીં જઈએ, આ એનિવર્સરી એટલે હા એક પ્રસંગ જ કહેવાય ને, એમાં જો આપણે હાજરી ન આપીએ તો પછી એને કેટલું દુઃખ લાગશે, તે કોઈ દિવસ વિચાર્યું છે?
નહીં, તમારી વાત પણ સાચી છે. આમાં ભાઈનો અને ભાભીનો શું વાંક છે? એ બિચારા તો કેટલી આજીજીઓ કરે છે આપણને રોકવા માટે. ઠીક છે, તમે કહો છો ને તો આજનો દિવસ બધું એડજસ્ટ કરવા માટે હું તૈયાર છું. ભાઈ અને ભાભીની એનિવર્સરી ન બગડે ને એના માટે આપણે હોટલમાં જમવા જઈએ તો પણ મને વાંધો નથી, પણ એવું કરીશું કે ત્યાંથી ડાયરેક્ટ આપણે ઘરે જતા રહીશું.
હા, ભલે.
સારું, તો જઈએ આપણે લોકો.
હા.